અમદાવાદના ચાંદખેડામાં રહેતા વ્યક્તિની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. ગઈકાલે થરાદ નજીકથી મુખ્ય કેનાલમાંથી એક લાશ મળી આવી હતી. મૃતકની લાશને પીએમ અર્થે ખસેડી ત્યારે હત્યા થયાનો ખુલાસો થયો. ગળે ટૂંપો આપી હત્યા કરી મૃતકની લાશને કેનાલમાં ફેંકવામાં આવી અને તેવો ખુલાસો થયો છે. એએમસી સ્લમ રીડેવલપમેન્ટ 2013 યોજનાના મકાનો અને દુકાનોના ડ્રોમાં લાભાર્થીઓના બોગસ ડોક્યુમેન્ટ બનાવી બોગસ કાંડ આચરનાર આરોપીઓએ કરી હત્યા. મૃતક રસિકભાઈ પરમારે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન, કલેક્ટર અમદાવાદ, મુખ્યમંત્રી કાર્યાલય સહિતને બોગસ કાંડ મામલે કરી હતી રજૂઆત. બોગસ કાંડના આરોપી રાજુ કરાટે અને કમલેશ સોલંકી, રહેવાસી ચાંદખેડા, અમદાવાદવાળાએ હત્યા કર્યાનો ખુલાસો થયો છે. મૃતક રસિકભાઈ પરમારના પરિવારે થરાદ પોલીસ મથકે નોંધાવી રાજુ કરાટે અને કમલેશ સોલંકી વિરુદ્ધ પોલીસ ફરિયાદ. થરાદ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.